વાહ બેટા વાહ.
દાદા.
દાદા.
દાદા પાસે.
દાદા પાસે જવું.
હાલ જવું.
કાલે કાંઈ વાંધો. શું ખાધું આજે?
દૂધ મળવા જવું.
અટાણે શું ખાધું?
નાસ્તો.
શેનો હતો?
નાસ્તો લીધો.
શું હતું?
નાસ્તો.
ગાંઠિયા.
નાખ્યા. દાદા, જવું છે કાલે.
હે?
જવું છે.
એમ?
હા.
જાય મારો દીકરો. દાદા. હા, તારે શું કરવું છે? હે? ફર્સ્ટ ક્લાસ કામ કરજો. આ ગાંડાવરું છે, ભીડ લગાડી અને અહીંયા સફાઈ તારા સિવાય કોઈ કરે છે? હા, જા.
મહારાજ બની જાવ, મહારાજ મહારાજ બની જાવ.
હે?
હા, પછી
અરે, તે તો આ કોટ ને ઠઠારો કર્યો છે.
ખાવા મળે, બીજું શું છે?
ખાવ તો કાંઈ ઘટે છે? હે?
ગાંઠિયા બહુ મીઠા.
હે?
આ ભાઈ એ છે વિજયભાઈ.
હા, આ રસોઈ હારો આવ્યો ને.
હા, એ મને બહુ ગમે.
એમ?
આને નથી જવા દેતા.
આને નથી જવાનું.
નહીં,
વાહ ભાઈ વાહ.
મસ્ત બનાવે છે રોટલા, એવા બનાવે.
એમ?
ચોખા ચોખા બનાવે.
રોજ. વાહ ભાઈ વાહ.
રસોઈમાં ખામી નહીં.